નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તાપી જિલ્લા વ્યારા રેફરલ હોસ્પિટલને સરકારીમાંથી ખાનગીકરણ કરવાના મુદ્દે અચોક્કસ મુદત સુધી ધરણા. અગાઉ વ્યારા રેફરલ હોસ્પિટલને ખાનગીકરણ થવા સામે આદિવાસી સમાજ તથા અન્ય સમાજોએ ભારે મોટો વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે સરકાર દ્વારા વ્યારા હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થાય એવી બાહેધરી આપીને આંદોલનને થાળે પાડ્યું હતું. જોકે સરકાર દ્વારા આજ દિન સુધી વ્યારા રેફરલ હોસ્પિટલને ખાનગી કંપનીને નહીં સોંપાય તેની લિખિત બાહેધરી આપી ન હોવાથી વ્યારા રેફરલ હોસ્પિટલ ખાનગીકરણ મુદ્દે આજે રેફરલ હોસ્પિટલ આગળ ખૂબ જ બહોળી સંખ્યામાં સ્થાનિકો ધરણા પર ઉતરી આવ્યા હતા. રિપોર્ટર સંજય ગાંધી.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે, આદિવાસી સમાજ કાર્યકર્તા છું. તમે જોયું હશે કે બે હજાર ત્રેવીસ તેર સપ્ટેમ્બરના રોજ આદિવાસી અધિકાર દિવસના રોજ અહીંયા આદિવાસી સમાજના લોકો રસ્તા પર ઉતરીને કલેક્ટરને આવેદન આપ્યું હતું. બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને એમને એક જ નારો હતો કે સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો. તમને જાણવા મળ્યું હશે કે આ જે સરકારી હોસ્પિટલ છે એને ટોરેન્ટ હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડને સરકાર દ્વારા પીપીપી ધોરણે આપવાની તજવીજ ચાલી રહી છે. એના ભાગરૂપે બે હજાર ત્રેવીસમાં જે આંદોલન થયેલું હતું તેર સપ્ટેમ્બરના, તો સરકારે અહીંના પ્રતિનિધિઓને જે આંદોલનકારી છે એમને મળવા માટે બોલાવ્યા હતા અને મૌખિક બાહેંધરી આપી હતી કે આ જે સરકારી હોસ્પિટલ છે તે સરકારી રહેશે, એનું પ્રાઇવેટીકરણ થશે નહીં. પણ કઈ એ લોકો અમને લેખિતમાં આપવામાં નિષ્ફળ ગયા છે, અમારી સાથે વિશ્વાસઘાત થયો છે. આજે સવા વર્ષ થઈ જવા છતાં કોઈ પણ અમને લેખિતમાં આપ્યું નથી અને અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે આ જે હોસ્પિટલ છે એનો એમઓયુ થઈ રહ્યો છે અને ફાઇનલ સ્ટેજ પર જઈ રહી છે. એને એને એટલે અમે સરકારી હોસ્પિટલને કોઈ પણ ભોગે પ્રાઇવેટ થવા દેવા માંગતા નથી. એટલે અમે આજથી અહીંયા ધરણાનો પહેલા દિવસ છે અને સરકારને સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે કલ્યાણકારી રાજ્ય અંદર સારું સ્વાસ્થ્ય, સારું ભણતર અને સારી રોજગારી ની તકો ઊભી કરવાની જવાબદારી સરકારશ્રીની છે, ના કે કોઈ પ્રાઇવેટ કંપનીની. એટલે અમે કોઈ પણ ભોગે આ હોસ્પિટલને પ્રાઇવેટીકરણ થવા દેશું નહીં અને આજથી અમે અનિશ્ચિત સમય મર્યાદાના ધરણા પર બેસી ગયા છે. જો સરકાર અમારી વાતો નહીં માનશે તો અગાડી જતા આંદોલન ઉગ્ર પણ બનશે અને આ હોસ્પિટલ સરકારી જ રહેશે.
અલ્પેશભાઈ, તાપી જિલ્લાના અંતરિયાળ ગામો એવા ઘણા ગામો છે કે જ્યાં આરોગ્ય સેવા કેન્દ્ર પણ નથી, ત્યારે વ્યારા જ એક એવું મથક છે કે જ્યાં સરકારી હોસ્પિટલનો તમામ આદિવાસી ભાઈઓ બહેનો અને પરિવારો અહીંયા લાભ લેતા હોય છે. તો સરકારનું આ કરવાનું કારણ શું હોઈ શકે?
સીધી વાત છે, સરકારને ચૂંટણી લડવા ફંડ કોણ આપે? પ્રાઇવેટ કંપનીઓ. એ જ અમે કહેવા માંગીએ છીએ, જો કલ્યાણકારી રાજ્ય અંદર બધી સુવિધા ઊભી કરવાની જવાબદારી સરકારશ્રીની રહી છે, તો અમે એ કહેવા માંગીએ છીએ કે ભાઈ, સક્ષમ કોણ છે? સરકાર સક્ષમ છે કે પ્રાઇવેટ કંપની સક્ષમ છે? કોની પાસે પૈસા વધારે, સરકાર પાસે કે પ્રાઇવેટ કંપની પાસે? જો સરકાર સક્ષમ નહીં હોય ને આ પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો આ દેશ પણ પ્રાઇવેટ કંપનીને ચલાવવા માટે આપી દે.
પણ સરકાર તો એવું કહે છે કે અમે ગરીબોની સેવા માટે ચોવીસ કલાક ને સાથે સાત ત્રણસો પાસઠ દિવસ તત્પર છીએ, તો આવા આક્ષેપો કેમ?
તો સરકાર એમ કે છે તત્પર છે ને એ લોકો સેવા જ કરે છે, તો પછી પ્રાઇવેટ કંપનીને આપવાની જરૂરત કેમ પડી? તો સરકાર કઈ હશે નિષ્ફળ ગઈ છે એવું માનવામાં આવે.
હવે કદાચ ખાનગીકરણ ન અટક્યું તો આપના આગળના પગલાં શું છે? સમાજ તમારી સાથે છે કે શું છે? કોણ કોણ સાથે?
આખો તાપી ડિસ્ટ્રિક્ટનો આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ અને બધા જ સમાજના તાપી ડિસ્ટ્રિક્ટના તમામ લોકો અમારી સાથે જોડાયા છે અને બધાની એક જ માંગ છે કે આ હોસ્પિટલ સરકારી છે, એને સરકારી રહેવા દો. ના, અમે જાણીએ છીએ ત્યાં સુધી અમને સરકાર સાથે પણ વિરોધ નથી. અમે એ જ કહેવા માંગીએ, અમને પ્રાઇવેટ કંપની સાથે પણ વિરોધ નથી, અમને પ્રાઇવેટીકરણ સાથે વિરોધ છે. એટલે કોઈ પણ ભોગે આ પ્રાઇવેટ થવા દેશું નહીં. અમને વિશ્વાસ છે સરકાર અમારી વાત માનશે અને સરકાર સક્ષમ છે આ હોસ્પિટલ ચલાવવા માટે, તો સરકાર શ્રી જ આ હોસ્પિટલ ચલાવશે.
તાપી જિલ્લાની અંદર જે સીટો છે તે લગભગ બધી એસટી સીટો છે, તો સ્થાનિક નેતાઓનો કોઈ સપોર્ટ મળ્યો છે અત્યાર સુધી?
અમને જે તે ટાઈમે આંદોલન કરેલું હતું તો એના જ ધારાસભ્ય એ લોકો ભેગા થઈને અમારી વેદના એમની સામે મૂકેલી હતી, અમારા સમાજની લોકોની વેદના મૂકેલી હતી, ગરીબ લોકોની, તો એ લોકો જ અમને ત્યાં લઈને ગયેલા હતા. પણ કંઈક હશે પાર્ટીમાં બેઠેલા લોકો એ તો એ સત્તા અંદર બેઠેલા હોય તો એમને પાર્ટીનું વિચારવું પડે, એના પ્રોટોકોલના વિરુદ્ધ નહીં જઈ શકે, એટલે બંધ બાંધને મદદ કરી શકે પણ ખુલ્લામાં નહીં આવી શકે લોકો.
આપનું નામ?
પ્રજ્ઞેશ ગામિત.